નમસ્કાર, હું મિથુન, આપનું સ્વાગત છે VTVના વિશેષ કાર્યક્રમમાં. જનસંઘ, ભાજપ, રાજપા અને કોંગ્રેસ, આ તમામ રાજકીય પાર્ટીઓએ સમયાંતરે Gujarat ની રાજનીતિની દિશા બદલી છે. ખાસ વાત તો એ છે કે જ્યારે પણ રાજનીતિમાં આવા મુકામ આવ્યા, એક રાજનેતા હંમેશા કેન્દ્ર બિંદુએ રહ્યા. આ રાજનેતા એટલે શંકરસિંહ વાઘેલા, જેને લોકો બાપુ કહીને પોકારે છે. દાયકાઓથી Gujarat ની રાજનીતિમાં શંકરસિંહ વાઘેલા અણનમ યોદ્ધા તરીકે રહ્યા છે. શંકરસિંહ વાઘેલા Gujarat ની રાજનીતિના એક એવા યોદ્ધા જેમણે પોતાની રાજકીય સફરમાં અનેક ઉતાર ચઢાવ જોયા છે. અર્થશાસ્ત્રના આ વિધાર્થી આરએસએસમાં રહીને સંગઠનના પાઠ શીખ્યા, બાદમાં રાજનીતિમાં પ્રવેશ્યા. એ વખતે સત્તાની સામે પરિવર્તનના મુદ્રાલેખ સાથે બાપુ જનસંઘમાં જોડાયા હતા અને આ રીતે તેમની રાજકીય સફર શરૂ થઈ.
હાઈસ્કૂલ સમયથી જ રાંધેજા, મારું પાડોશનું બહુ સરસ ગામ, એમાં ભણવા જવાનું બન્યું અને એમાં આઠમા ધોરણમાં મોનિટરની જવાબદારી અમારા એડી પટેલ સાહેબ હતા ઉનાવાના, એમને જવાબદારી મને આપી. અને અમારા રણછોડભાઈ પટેલ એ સેવાદળના બહુ સારા શિક્ષક હતા, Gujarati ભણાવતા, એ સેવાદળના પાઠ એમને મને શીખવાડેલા. 1962માં બીએ થયા પછી જે નોકરીની વિધિ થઈ એમાં હું એનસીસીમાં the guards quota સાથે એટેચમેન્ટ સાથે એના ઇન્સ્ટ્રક્ટરની જવાબદારી જે આવી, એમાંથી મને આરએસએસનો પરિચય થયો. અને એમાં અમારા નરોત્તમભાઈ પટેલ, એન જે પટેલ પ્રિન્સિપાલ કડી કોલેજમાં હતા, સાયન્સમાં, હવે નથી, પોતે સ્વર્ગવાસી થઈ ગયા, એમના માધ્યમથી હું આરએસએસમાં અને અમારા કાશીનાથજી અને અનંતરાવજી કાળે, કાશીનાથજી બાગવડે બંને આરએસએસના પ્રચારકો હતા. એ વખતે હું સિદ્ધપુર અને મહેસાણામાં હતો.
હું માનું ત્યાં સુધી એમનો સતત ઘરોબો પાટણ, સિદ્ધપુર, મહેસાણા, ઉત્તર Gujarat માં, એના આધારે આરએસએસને આરએસએસમાંથી ભારતીય જનસંઘમાં પૂરો સમય આપીને જે કામ કરવાનું બન્યું, એ બધામાં અનેક ઉતાર ચઢાવ. કોલેજમાં તમે નાટકમાં હો, કોલેજમાં એનસીસીમાં હો, કોલેજમાં તમે સીઆર માટે લડતા હોય, કોલેજમાં ઇતર પ્રવૃત્તિઓમાં હોય, એટલે પરોક્ષ રીતે નેતાગીરીના ગુણો ડેવલપ થતા હોય. અને કાળક્રમે ક્યારેક જે તે વખતે યથા પરિસ્થિતિ જે હોય એ તમને ગમે નહીં કે આ નથી, આવું નહીં હોવું જોઈએ, આવું કોને કર્યું તો એ શાસનના માધ્યમથી આવું થાય, તો શાસન બરાબર હોવું જોઈએ. એ વખતથી નાગરિક શાસ્ત્ર ભણવા માટે કે જે કંઈ કારણો હોય એના આધારે જે ચાલે છે એનું જવાબદાર રાજા કાલસ્ય કારણમ, એમ જે સ્થિતિ આજની છે એનું કારણ એના શાસન કરતાઓ છે અને શાસન બરાબર ન હોય તો બદલવું જોઈએ. એ અભિગમથી હું રાજકારણમાં પડેલો. હું એનસીસીમાં હતો પાટણ, અને મને વિદાય સમારંભ બધા મિત્રોએ આપ્યો ત્યારે મેં કીધેલું કે હું વિધાનસભા અને લોકસભા લડીશ અને Gujarat ના જાહેર જીવનમાં મારાથી થાય એ પૂરા પ્રયત્નો કરીશ. એટલે ભારતીય જનસંઘ, પછી તો ભારતીય જનતા પાર્ટી, અત્યારે કોંગ્રેસ પાર્ટી, અનેક ચઢાવ ઉતાર મેં જોયા છે. એટલે જાહેર જીવનમાં આવવાનો મકસદ આજે જે ચાલે છે ને લોકો કંટાળ્યા હોય એના બદલાવ માટે તમારે તમારું જીવન હોમી દેવું પડે તો હોમી દેવાનું, એ ગણતરી હું જાહેર જીવનમાં આવ્યો હતો. આઈડિયોલોજીકલી સત્તા તો જનસંઘમાં કંઈ હોવાનો સવાલ જ નહોતો. એની જિંદગીમાં ભારતીય જનસંઘ ક્યારેય પાવરમાં આવે એવું હતું નહીં. એટલે સત્તાનું આખું જે વલણ છે એ હતું જ નહીં. જે તે વખતે સત્તા જ જોઈએ તો ના, તો જનસંઘમાં જોડાવાની જરૂર નહોતી. એટલે સત્તા સિવાય આજની સત્તા જે ચાલતી હોય એની સામે સત્તા વગર તમારે પડવાનું અને એની સામે જનતાને એક આંદોલનાત્મક વ્યૂ સાથે ભેગા રાખીને પરિવર્તનની પ્રક્રિયા કરવી જોઈએ, એ એક મુદ્રાલેખ હતો. અને એના આધારે આઈડિયોલોજીકલી એક સૈદ્ધાંતિક રીતે હું જાહેર જીવનમાં જોડાયો હતો.
વર્ષ 1940ની 21મી જુલાઈએ ગાંધીનગરના વાસણ ગામમાં જન્મેલા શંકરસિંહ વાઘેલાએ જાહેર જીવનમાં ઘણો સંઘર્ષ કર્યો છે. કટોકટી વખતે સરકાર સામે અવાજ બુલંદ કરનારા શંકરસિંહ વાઘેલાએ એક વર્ષ જેટલો જેલવાસ પણ ભોગવ્યો. 1977ની લોકસભાની ચૂંટણીમાં કપડવંજ બેઠક પરથી તેઓ ચૂંટણી જીત્યા અને આ રીતે તેઓ પંચાયતથી પાર્લામેન્ટ પહોંચ્યા.
તો જેલમાં હતા અને જ્યારે ઇલેક્શન ડિક્લેર થયા કે હવે ઇલેક્શન થશે તો ઊભા રહેવું કે નહીં, એક જનસંઘના સંગઠન મંત્રી તરીકે એક નિયમ હતો કે આરએસએસના લોકો ભેગા થઈને પરવાનગી આપે તો તમારે લડવાનું, નહીં તો નહીં લડવાનું. એમને મને કપડવંજ સીટ ઉપર લોકસભામાં ઊભા રાખવા માટે કીધું કે તમે ત્યાંથી લડો, અમે તમને કહીએ છીએ તમે લડો. એટલે આરએસએસ અને જનસંઘના બધા આગેવાનો વસંતભાઈ, ગજેન્દ્ર ગડકર વગેરે વગેરે એમને ભેગા થઈને એમાં કેશુભાઈ પણ મેઇન હતા, એ બધાએ ભેગા થઈને મને કીધું કે તમે આ પ્રમાણે અત્યારે હાલ અહીં કપડવંજની લોકસભાની સીટ તમે લડો. એ હું લડ્યો અને Gujarat માં મોરારજી દેસાઈ સૌથી મોટી ઉંમરના એમપી હતા અને Gujarat માં એ વખતે સૌથી નાની ઉંમરનો જનતા પાર્ટીનો એમપી હું હતો. અને મને કપડવંજના મત વિસ્તારના મતદારોનો આભાર માનું છું. મારો પહેલો પ્રવેશ એમને મારા ગામ વાસણ પંચાયતમાં હું સભ્ય બી હતો, એ પંચાયતમાંથી પાર્લામેન્ટ જે કહી શકાય એ મારી પગદંડી કપડવંજને આભારી છે.
વર્ષ 1980માં શંકરસિંહ વાઘેલા ભાજપના પ્રદેશ પ્રમુખ બન્યા, જે દોર 1991 સુધી ચાલ્યો. આ દરમિયાન તેમણે Gujarat માં ભાજપની એક એવી ઇમારત ઊભી કરી જેના કાંગરા ખેરવવા આજે પણ મુશ્કેલ છે, તેવું ખુદ બાપુ સ્વીકારે છે.
અને ભારતીય જનતા પાર્ટી માટે મેં મારાથી થાય એટલા બધા પ્રયત્નો કરીને એ પાર્ટીની ઇમારત એવી ઊભી કરી કે આજે બી એના કાંગરા ખરવામાં તકલીફ પડે છે, પણ આ વખતે પતી જશે એવો મને વિશ્વાસ છે 2012માં. અને એ રીતે એ આખી પાર્ટી ઊભી કરેલી સારા સારા લોકો લાવીને. એટલે હું પ્રમુખ બન્યો એ બી પરાણે બધાએ ભેગા થઈને કે ભાઈ હવે બાપુને જવાબદારી આપો, અને એ પ્રમુખ પદામાં પણ પાર્ટીનો ગ્રાફ ઉપર ને ઉપર ઉપર ને ઉપર જાય એવો મારો પ્રયત્ન હતો. એટલે કાર જે કંઈ છે સમય, એ તો સમયચક્ર કોઈના હાથમાં નથી, અપ્સ એન્ડ ડાઉન હોઈ શકે અને એમાં સ્થિતપ્રજ્ઞ જે તમે હોવા જોઈએ. કંઈક મળ્યું તો ફૂલાઈ જવાનું ને કંઈ લૂંટાઈ ગયું તો મરી ગયા જાણે નહીં. બિલકુલ સ્ટેબલ બનીને કે કમ વોટ મે, જે આવે તમે ફેસ કરશો, સારું આવે તો તમે એને ડાયજેસ્ટ કરવાની કોશિશ કરો અને ખરાબ આવે તો એનો સામનો કરવાની કોશિશ કરો. તમારા ચહેરાના હાવભાવ ઉપર ખબર નહીં પડવી જોઈએ કે તમે તકલીફમાં છો, ખબર નહીં પડવી જોઈએ કે તમે બહુ ખુશ થઈ ગયા છો, અંદરનો સવાલ છે. અને એ રીતે જે કંઈ હોદ્દા જે તે વખતે મળ્યા હશે એ મારી રીતે એને મેં ન્યાય આપવાનો પૂરો પ્રયત્ન કર્યો છે અને બહુ સારો ન્યાય કહી શકાય. એક પાર્ટીની ગરિમાને હાઈટ પર લઈ જવાનો મેં પ્રયત્ન કરેલો ને એમાં મને સફળતા મળેલી.
વર્ષ 1995, દાયકાઓના સંઘર્ષ બાદ આખરે એ પળ આવી જ્યારે Gujarat માં પ્રથમ વખત ભાજપને સત્તા મળી. એ વખતે Gujarat ના નાથ બન્યા કેશુભાઈ પટેલ. માંડ એક વર્ષ વીત્યું હતું ત્યાં જ ભાજપમાં આંતરિક વિખવાદ પેદા થયો. શંકરસિંહ વાઘેલાના નેતૃત્વમાં બળવો થયો અને Gujarat એ ખજૂરિયા હજુરિયાના દિવસો જોયા. બાપુના મતે તેઓ અંદરના કાવતરાનો ભોગ બન્યા હતા.
પરિવારમાં તમને દૂધમાં ઝેર નાખીને કોઈ મારી નાખે તમને ખબર ન પડે. એક ભરોસો પરિવારનો હોય કે મારા ભાભી કે મારા મોટા ભાઈ કે નાના ભાઈ કે કાકા કે કાકા કાકી કે જે કહીએ મને જે આપશે એ મને મારા સારા માટે કરશે, એવી ભાવનાથી ભારતીય જનતા પાર્ટી હાલતી હતી. હોઈ શકે કોઈ વ્યક્તિના મનમાં અતિ મહત્વાકાંક્ષા હોય અને પછી એમાં ક્યાંય કોઈ નડતરરૂપ હોય, કદાચ હોઈ શકે એમાં હું સૌથી વધારે નડતરરૂપ એ વખતે હોઈ શકું, કારણ કે આખા સંગઠન ઉપર એક આત્મીયતાનો, માનવતાનો, કાર્યકર્તાઓ સાથેનો ઘરોબો, એના સુખ દુઃખમાં ભાગ લેવાની જે કંઈ મારી માનસિકતા કે ભાઈ કાર્યકર્તા છે રાજકારણમાં ડઝન્ટ મેટર, પણ એ પારિવારિક માણસ છે, હ્યુમન બિઈંગ છે, એ તકલીફમાં હોય તમારી મદદ કરો, ખુશમાં હોય તેની ખુશીમાં આનંદ કરો, એના ઘરમાં જઈને હરો ફરો, બધાને આત્મીય પરિવારની ભાવના લાગવી જોઈએ. આવા બધા પ્રયત્નો કરીને ખૂબ લોકોને ભાજપમાં જોઈન કરેલા. નવા લોકો આવે તેમને બોલાવવા, બેસાડવા, યોગ્ય માન આપવું. આજે કોઈ પાર્ટીઓમાં આ પરિપાટી છે જ નહીં, કોઈક નવો આવ્યો તો એને યોગ્ય માન આપો, એ રહ્યું જ નથી હવે. પણ એ વખતે મેં પૂરું રિગાર્ડ સાથે લોકોને જોઈન કરીને, અનેક નામ છે, કોઈના નામ મારે નથી કરવા, પણ જે તે વખતે અંદરના કાવતરામાં તમે જે ભરોસાથી ચાલ્યા અને ભરોસામાં ત્યાં સુધી કે ચારિત્ર હનન કરવાના પણ યોજનાબદ્ધ પ્રયત્નો, બહેનોના માધ્યમથી વાજપેયીજી આગળ ખોટી રજૂઆતો, આરએસએસના પ્રચારકો મુખ્ય માણસો આગળ ખોટી રજૂઆતો, અને જે તમને કલ્પનાય ના હોય આવા કાવતરાનો ભોગ જરૂર હું બનેલો. અને સૌથી પહેલાં હું લક્ષ્ય હતો એ મને ખબર નહીં, અને મારા લક્ષ્ય એ વખતે જે બન્યું એમાં હું જે લક્ષ્ય બન્યો એમાં બધા જ જે આજે જે બધા મિત્રો છે એમાં ચિમનભાઈ શુક્લનું નામ એડ કરી શકાય. એક ચિમનભાઈએ મને ટોટલ સપોર્ટ કરેલો, બાપુની વાત સાચી છે, મારી સાથે રહેલા. આ બધા મિત્રોને એમ કે હું નકામો છું, મને વીતી છે, હું કહેતો કે મુજ વીતી તું જ વીતશે, ધીરી બાપુડિયા જરા સમજો, આ બરાબર નથી. હું સત્તાના ચક્કરવાળો માણસ ન હોય, આખી જિંદગી બીજાને આગળ કર્યા છે, માટે પોતે આગળ થવાનો સવાલ છે જ નહીં. જો મારે આગળ થવાનો સવાલ ન હોય તો સત્તા ક્યાં છે? અને સત્તાને તો હું બિલકુલ ડાબા હાથનો ખેલ સમજતો. મને એ વખતે હું કહેતો કે સત્તા તેલ પીવા કે શબ્દ બરાબર ન હોય કહેવાનું, પણ છતાં એ ભાષા હું વાપરતો, એનો અર્થ કે પાવર જ જીવનમાં છે, જરૂરી નથી. અને એટલા માટે જે બન્યું અને જે હું ભોગ બન્યો એ ભોગમાં હોઈ શકે આજે જે ભોગ બન્યા છે એ મિત્રો એ વખત જો ચેતી ગયા હોત, એ વખતે સમજ્યા હોત કે ભાઈ જે માણસ સાથે આટલા વર્ષો ભેગા રહ્યા, જે માણસને એડીથી ચોટી અમે ઓળખીએ છીએ, યા તમે ઓળખવાનો દાવો બી કરતા હોય તો કમસે કમ મને ઓળખવામાં ક્યાં ભૂલ થઈ એમની કે જેથી કરીને હું એક બાજુ પડી ગયો, યા એમને ઓળખવામાં મારી ક્યાં ભૂલ થઈ ગઈ જેથી કરીને એ બધા એક બાજુ રહ્યા અને પછી પસ્તાયા. તો આજે જે ટીમ છે એ બધી ટીમ એ વખતે હોઈ શકે કદાચ મારા માટે સહાનુભૂતિ હોય, પણ મનમાં એવું એક બાપુએ આવું કેમ કર્યું છે. આજે હું એમને પૂછું છું કે તમે કેટલા મોડા છો?
તમારી વાત સાચી હતી બાપુ, કેશુભાઈ તમે નહોતા કાઢ્યા, તમને મિસઇન્ટરપ્રેટ, અમે અવરું સમજેલા, ખોટું સમજેલા, કોણ શું હતું એ દૂધનું દૂધ ને પાણીનું પાણી આજે થઈ ગયું છે. આજે કેશુ બાપા જે કંઈ લપોટ શંખને જેવા શબ્દ પ્રયોગ કરે છે, આજે કેશુ બાપા જે ઘર એમને ઊભું કરેલું, જે જનસંઘના સ્થાપક ભાજપના મા બાપ કહી શકાય એવી વયોવૃદ્ધ વ્યક્તિ, વડીલ, આવા માણસને કેટલો શ્વાસ રૂંધાયો હશે કે ભાજપમાંથી નીકળવાનું મન થયું, શું વીત્યું છે એમને, અને હવે શું જોઈએ છે માણસને?
એ દિવસોને યાદ કરતા આજે બાપુનું કહેવું છે કે મેં કોઈના પર દબાણ કર્યું નહોતું. તેમના મતે એ વખતે તેમની સાથે 85 ધારાસભ્યો હતા.
ઓફકોર્સ મોડું થયું છે, પણ હું માનું ત્યાં સુધી ક્લિયર કટ પિક્ચર લોકોના મગજમાં આવ્યું છે કે શંકરસિંહ વાઘેલા 96-97માં ખોટા નહોતા, 95માં ખોટા નહોતા. ખજુરાહો ગયો ત્યારે હિંમતથી હું કહેતો કે જેને મારી સાથે આવવું હોય આવો, ના આવવું હોય ના આવો, કોઈ દબાણ વગર, કોઈ લાલચ વગર, કોઈ લાભ, કોઈ પ્રલોભન વગર. મારા સાથે 85 જેટલા ધારાસભ્યો એ વખતે હતા. મેં કીધું જેને જવું હોય જાઓ. અને બધા મિત્રો, અમારા પોરબંદરના બાબુભાઈ બોખરિયા હતા, એમના પત્ની આવ્યા કે મારે બાબુભાઈ લઈ જાઓ. કોઈને પાબંદી નહોતી, જે રહેવું હોય રે. અને હું ત્યાં સુધી કહેતો કે વાજપેયી અને અડવાણી સાહેબ ઊભા હોય ને તમારી હિંમત હોવી જોઈએ કે જાઓ સાહેબ, અમે તમારી સાથે નથી, આટલી નૈતિક હિંમત હોય તો મારી સાથે આવજો, બાકી નહીં આવતા. અને એ રીતે બધા મિત્રો ટકી રહ્યા હતા. અને એ પરિણામે જે સરકાર બની એક વર્ષની, હું માનું ત્યાં સુધી 12 મહિનાની આ સરકાર, જે સરકાર કદાચ ઐતિહાસિક ગવર્મેન્ટ અને જેના એક એક નિર્ણયો પ્રજાલક્ષી, લોકોપયોગી, ટ્રાન્સપરન્સી, પારદર્શી નિયમો અને નિર્ણયો પણ એવી સરકાર 12 મહિના મેં ચલાવીને મને લાગ્યું કે લાંબી ચલાવવાની જરૂર નથી. એ વખતે અને કોંગ્રેસના મિત્રોનો પણ આભાર માનેલો કે તમે મને બિનશરતી ટેકો આપીને 12 મહિના મારી સરકાર તમે ચલાવી. એમને અનુકૂળ નહીં આવ્યું, મને અનુકૂળ નહીં આવ્યું, એટલે આપણે વિધાનસભા ભંગ કરીને લોકસભા સાથે એ વખતે ઇલેક્શન લઈ આવેલા.
વર્ષ 1996માં બાપુએ રાષ્ટ્રીય જનતા પાર્ટીની રચના કરી અને Gujarat ના મુખ્યમંત્રી બન્યા. કોંગ્રેસના સહકારથી એક વર્ષ સુધી તેઓ મુખ્યમંત્રી પદે રહ્યા, પણ બાદમાં મતભેદ થતા તેમને મુખ્યમંત્રી પદ છોડવું પડ્યું.
હું વ્યક્તિ ભક્તિનો વિરોધી છું, એટલે મેં એ પાર્ટી રાષ્ટ્રીય જનતા પાર્ટી ભાજપની હરીફાઈમાં બનાવેલી. એમાંથી નીકળીને જે મિત્રો આવ્યા એના આધારે ઓફકોર્સ કોંગ્રેસના મિત્રો બી આવેલા, પરંતુ એ પાર્ટી બનાવ્યા પછી મને એવું લાગ્યું કે આનાથી ભારતીય જનતા પાર્ટીને ફાયદો થશે, એટલે ભાજપને ફાયદો ન થાય માટે થઈને સોનિયાબેન ગાંધીને કહીને અમારે અહમદભાઈ પટેલ સાથે ચર્ચા વિચારણા કરી અને આખી પાર્ટીને મેં કોંગ્રેસમાં મર્જ કરી દીધી, મતોનું વિભાજન ન થાય માટે. હું કોંગ્રેસમાં નવો હતો, બહુ નહીં, મારે સોનિયાબેને મને જવાબદારી આપી કોંગ્રેસના પ્રમુખ તરીકે, એમનો હું આભાર માનું છું. એમણે કીધેલું કે વાઘેલાજી તમે બ્રાન્ડેડ માણસ, મીન્સ આરએસએસ બેકગ્રાઉન્ડ છે. હા મેડમ, એ ઓપન ફેક્ટ છે, ખાનગી પણ નથી. હું તો પણ તમારા પર વિશ્વાસ મૂકીને આ જવાબદારી આપું છું. મેં કીધું તમારે સહેજે વિશ્વાસમાં તકલીફ પડે તો મને કહેજો, હું નહીં પડવા દઉં. અને હું પ્રમુખ રહ્યો ત્યાં સુધી પાર્ટીમાં સ્મૂથલી બધું ચાલે, કોઈ ગડબડ નહીં, મારો તારો નહીં, જેને ટિકિટ આપો આમ તેમ વગેરે વગેરે. 2002માં એવું બન્યું, 7માં એવું બન્યું, પણ હવે મને કેમ્પેનની જવાબદારી આપી છે સારા ઉમેદવારોની પ્રોસેસમાં. મને લાગે છે કે જે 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 રીતે આજની સરકાર છે એને કાઢવા માટે યોગ્ય ઉમેદવારો, મજબૂત પીઠબળવાળા, એની વિધિ હું કરી રહ્યો છું. એટલે તમે નબળા પડ્યા કે મજબૂત બન્યા એ તો સમય સમયમાં પ્રજાનું જે હોય જોવાનું, એમાં સત્તાલક્ષી સમાજ હોય તો સત્તા ઉપર હોય તમે મજબૂત કહેવાય. હવે ગાંધીજી સત્તા ઉપર ક્યારેય નહોતા તો પણ મજબૂત રહેલા. એટલે છતાં પણ આજનો સમાજ આપણો આ રીતે જરૂર જોવા ટેવાયેલો છે. તમે હારી જાઓ તો એમ કે હવે પતી ગયું, વળી પાછા આવો, હો પાછા તો આવ્યા. એટલે પુરુષસ્ય ભાગ્યમ સ્ત્રિયા ચરિત્રમ દેવો ન જાનાતિ કુતો મનુષ્ય, આ એક વાક્ય કાયમ યાદ રાખવું જોઈએ. પુરુષનું ભાગ્ય હું નસીબમાં નથી માનતો, પરંતુ આ વાક્યમાં માનું છું કે હંમેશા અપ્સ એન્ડ ડાઉન ચાલ્યા કરે, અપ્સ એન્ડ ડાઉન ચાલ્યા કરે. એનાથી માણસને તોલવો નહીં જોઈએ, તોલવાની કોશિશ નહીં કરવી જોઈએ. કાલે ઉઠીને આ કંઈક બની શકે એમ છે જો પુરુષાર્થ કરીને, એટલું ધ્યાનમાં રાખીને વ્યવહાર થાય તો સારું. હું માનું ત્યાં સુધી આરજેપીના વિલીનીકરણ પછી કોંગ્રેસ ઘણી મજબૂત થઈ છે, સારા લોકો, મજબૂત આધારવાળા. ભાજપમાંથી મેં ક્યારેય કોઈને તોડવાની કોશિશ હવે નથી કરીને, એ વખતે પણ મેં નહોતું કીધું કે તમે આવો એવું.
1998ની વિધાનસભાની ચૂંટણીમાં બાપુના પક્ષનો માત્ર 4 બેઠક પર વિજય થયો, જે બાદ બાપુ કોંગ્રેસમાં જોડાયા. વર્ષ 2002માં Gujarat માં કોંગ્રેસને સત્તા અપાવવાની જવાબદારી બાપુને સોંપાઈ હતી, જો કે કોંગ્રેસ સત્તાથી દૂર રહી. વર્ષ 2004માં તેમણે શક્તિ દળની સ્થાપના કરી, પરંતુ હાઈકમાન્ડ નારાજ થતા તેમણે શક્તિ દળને સેવા દળમાં વિલીન કરી નાખ્યું. આ પછી 2004ની લોકસભાની ચૂંટણીમાં જીત મેળવવા બાપુ દિલ્હી ગયા અને કેન્દ્રીય કાપડ મંત્રી બન્યા, જે બાદ 2009ની લોકસભાની ચૂંટણીમાં બાપુને વધુ એક હારનો સામનો કરવો પડ્યો.
ઓવર કોન્ફિડન્સ જેને કહેવાય, માણસને જ્યારે લોકોને ટેકન ફોર ગ્રાન્ટેડ માની લે એ પરિણામ એટલે ગોધરા. એ ઠીક છે કે એમાં ભાજપનું આખું પ્લાન આયોજન હતું કે હું ગોધરામાં કેમ હારું, અને એના માટે માઇનોરિટીનું વોટિંગ ન થાય એના માટે મુસ્લિમ ઉમેદવારો ઊભા રાખવા, એનું પોલિંગ કરાવવું, પોલીસને છૂટી મૂકી દેવી, એન્ટી સોશિયલ મુસ્લિમ લોકો જે જેલમાં હોય એને બંધ કરીને પેરોલ ઉપર આમાં છોડવા વગેરે વગેરે, અને પોલિંગ ઓછું કરાવવું. યાની કે જો માણસામાં બાય ઇલેક્શનમાં 80% કરતાં વધી જાય તો ત્યાં 40% બી પોલિંગ નહીં થયું. એનો અર્થ કે પ્લાનિંગથી યોજનાબદ્ધ લો પોલિંગ થાય એના માટે સૂચના પોલિંગ અધિકારીઓને કે પોલિંગ ઉતાવળ નહીં કરતા, મુસ્લિમ પોલિંગ થાય ત્યાં પોલીસ મોકલીને બધાના ઉપર દંડાવારી કરવી, એને ભાગાભાગ કરવા, વધારે મતદાન ન કરે, એના આધારે. અને મેં પણ 7 વિધાનસભામાં એક એક દિવસ આપેલો, બાકીનું બધું ધ્યાન મેં Gujarat ના બીજા વિસ્તારમાં કેન્દ્રિત કરેલું. ઓફકોર્સ રહી ગયું અને હું માનું ત્યાં સુધી ઉપરવાળાનો હિસાબ કિતાબ હશે. જ્યારે હું ગોધરા હાર્યો છું ત્યારે Gujarat માં સરકાર બની છે, અને આ વખતે ગોધરામાં હાર્યો છું ને માટે હું ડંકાની ચોટ ઉપર કહું છું, 2012ના અંતમાં 13ની શરૂઆતમાં Gujarat માં કોંગ્રેસની સરકાર હશે. આવું ભાજપવાળા માનીને ચાલે કે તમે આ રીતે કાવતરું કરીને જે એન્ટી ડેમોક્રેટિક કહેવાય, વેલ્યુઝ મોરલ્સ બાજુ પર મૂકીને અનૈતિક ધોરણોના આધારે જે મને હરાવવાની કોશિશ કરેલી એનું પરિણામ તમને 2012ના અંતમાં મળી રહેશે અને તમારી સરકાર Gujarat માંથી જશે અને કોંગ્રેસની સરકાર આવશે. આવો પરિવર્તનનો પવન મને અત્યારે દેખાઈ રહ્યો છે.
2012 વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે બાપુને પૂરો વિશ્વાસ છે કે આ વખતે ભાજપના કાંગરા જરૂર ખરશે, કારણ કે તેમના મતે Gujarat માં જે વિકાસ દેખાઈ રહ્યો છે તે આભાસ છે.
ચીટિંગ કરવાવાળી સરકાર છે. આજે Gujarati જનતાને અહેસાસ થઈ ગયો છે અને મને Gujarati જનતા ઉપર વિશ્વાસ છે, શ્રદ્ધા છે, ભરોસો છે કે 2012ની ચૂંટણીમાં ભાજપને એવી ધોબી પછાટ આપશે એની જિંદગીમાં યાદ નહીં કર્યા હોય એવા. કદાચ કોંગ્રેસની હાલત આજે છે એવી હાલત ભાજપની ન થાય તો નવાઈ નહીં હોય, અને બહુ ખરાબ રીતે ભારતીય જનતા પાર્ટી Gujarat માં નામ શેષ થઈ જશે. આટલો મને Gujarati જનતામાં વિશ્વાસ છે. એના કારણો પણ છે ને હું માનું ત્યાં સુધી ધરાઈ ગયા છે લોકો રોજ રોજ તાયફા જોઈ જોઈને આ ના વગર મતલબના અનુત્પાદક બિનઉત્પાદક ખર્ચાઓ જે થયા છે એને ગપ્પા ગપ્પા ગપ્પા, વગર મતલબના ગપ્પા, જેનો કોઈ અર્થ જ નહીં એવા ગપ્પા, ખોટા શબ્દ પ્રયોગ, રક્ષા શક્તિને જ્યોતિ ગ્રામ જ્યોતિને વગર ભાત ભાતનું બધું આપણને લાગે કે આ છે હું. આ તમે સૌર ઉર્જામાં પાવર 15 રૂપિયા યુનિટ ખરીદો છો અને 7 રૂપિયા તમે નુકસાન કરીને વેચો છો. 1000 કરોડ કરતાં વધારે Gujarati જનતાને નુકસાન છે. આ તમે વાહવાહ કરવા માટે સૌર ઉર્જા બનાવો છો, 15 રૂપિયા યુનિટ પાવર, 50% ખાદ ખાઈને વેચવાનો, કન્યાની કેડ ઉપર ભાર. Gujarati જનતા સમજે છે કે બધું આ માર્કેટિંગ છે. આ નેનો લાવો તમે હું એ 96માં લઈ આવેલો જનરલ મોટર્સ, આખા વિશ્વની નંબર 1 કંપની હતી. મેં પોસ્ટર નહોતો છપડાવ્યો કે આ હું જનરલ મોટર લઈ આવ્યો ને વગર આપે કંઈ, ઉપરથી 5 ગાડી સરકારને આપવાની મેં શરત મૂકેલી. આ તો 30,000 કરોડ કરતાં વધારેની સગવડ, Special જમીન જે પશુ વિશ્વવિદ્યાલય બનાવવાની હતી એવી જમીન આપી દીધી. અને હવે ભંગાર ગાડી હાવ નેનો જેવી ગાડી એ નાખી દેવા જેવી મોટી રિક્ષા કહી શકાય એવી ગાડી માટેનું માર્કેટિંગ લોકો નેનો નેનો કરવાનું શું આ બધું? એટલે મને સમજણ નથી પડતી કે આ બધા એમાં હવે ગુજરાતની પબ્લિકને લાગ્યું કે નેનો હોય તો એ શું, ટાટાના બૂટ, ટાટાની મોટર અમદાવાદમાં જે ભાવે મળે ને એ ભાવમાં ભાવનગરે મળે ને એ ભાવમાં ભુવનેશ્વરમાં મળે. તો એ Gujarati જનતાને ટાટાનો ફાયદો શું, જેમાં 1000 લોકોને નોકરી નથી મળી, ટાટાનું પ્રોડક્શન નથી થયું અને થવાનું નથી, ઉપરથી એ ખેલ કેસ ફેલ છે આખો. એવા ઠેકાણે Gujarati જનતાને નેનોના નામે જે કંઈ વટાવ્યા એ પબ્લિકને આજે ખબર પડે કે આ તો મૂર્ખા બનાવ્યા છે આપણને. બે લોકોને નોકરી પણ નથી મળી, ટાટા કંઈ નેનો આપણને સસ્તી બી નથી આવતો, એ જ ભાવે આપે છે જે ભાવે બજારમાં આપે છે બીજા બધા એને.
આગામી વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસે બાપુને કમાન સોંપી છે. ભાજપની ઇમારત જેમણે ઊભી કરી છે તેમને કોંગ્રેસનો કિલ્લો મજબૂત કરવાની જવાબદારી સોંપાઈ છે. કોણ કોના કિલ્લાના કાંગરા ખેરવશે એ તો સમય જ નક્કી કરશે, પણ બાપુને વિશ્વાસ છે કે આ વખતે ભાજપ ભાંગીને ભૂક્કો થઈ જશે. હેમંત ગોલાણી, VTV, Gandhinagar.